ગરબાડા નગરના મઢી ફળિયા વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં આજરોજ વહેલી સવારના અંદાજીત ચાર વાગ્યાના સુમારે ચાર જેટલા અજાણ્યા તસ્કરો ત્રાટક્યા હતા ચોરી કરવા માટે આવેલા તસ્કરોએ મકાનમાં પ્રવેશવા માટે મકાનની પાછળના ભાગે બાકોરું પાડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો તસ્કરો ઘરમાં પ્રવેશતા અવાજ આવતા મકાન માલિક નિલેશભાઈ પંચાલ તથા તેમના પરિવારજનો ઊંઘમાંથી જાગી જતા તસ્કરોએ નિલેશભાઈને તથા તેમની પત્ની તથા બાળકોને બાંધમામ લઈને ધાક ધમકીઓ આપી તિજોરીમાં રાખેલ સરસામાન વેરવિખેર કરી નાંખ્યો હતો અને તિજોરીમાં મુકેલ રોકડ રકમ તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી અંધારાનો લાભ લઈ પલાયન થઈ ગયા હતા ચોર અમારા ઘરમાં ઘુસી ગયા પછાડી થી અમે ખાડો ખોદીને ઉપર ચડીને આવ્યા અમે કીધું કે કોણ છે તો અમને અમને લઈને મારવા આવ્યા અમારી સોનાની બધી રકમ બોલાઈ ને મારું ગળું દબાવવા માંડ્યા ને મને અહીં વાવામાં માર્યો સર્યો ખેંચીને મારી બે ચેન હતી મારા છોરાઓની ચેનો હતી ઝુમકી સેલર બધું હતું એ બધું લઈ ગયા ચાંદીનો કદરો જડા વડા બધું જ હતું એના અંદર પૈસા બી દસ હજાર મારા રોકડા હતા સાહેબ અમને ઘણો માર્યો મારીને અમને બધું લઈ ગયા મારા માણસને કે તું ઓડીને ભૂ જા ચોરીની ઘટનાની જાણ ગરબાડા પોલીસને કરાતા ગરબાડા પીએસઆઈ જેએલ પટેલ સહિતની પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને સ્થળ નિરીક્ષણ કરી ચોરીની ઘટના સંદર્ભે આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરી છે